દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના ગુણા ગામમાંથી એક ઘાયલ અવસ્થામાં કોબરા સાપનું રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો.
રેસ્ક્યુ દરમિયાન જણાવ્યું કે કોબરા સાપના પાછળના ભાગે ગંભીર ઈજાની નિશાનીની સાથે મોટો ઘા લાગેલો હતો. ચિરાગ તલાટી અને વન વિભાગની ટીમે ઘાયલ સાપને તરત જ દેવગઢ બારિયા ખાતેના પશુ દવાખાને પહોંચાડ્યો હતો, જ્યાં પશુ ચિકિત્સક દ્વારા કોબરાને તાત્કાલિક સારવાર આપવામાં આવી છે. ઈજાગ્રસ્ત ભાગ પર 4 ટાંકા પણ લેવામાં આવ્યા છે. King of Rajmahal rescue team, one વિભાગ અને પશુ ચિકિત્સકની સંકલિત કામગીરીને પરિણામે ઘાયલ અને ઝેરી નાગને સફળતાપૂર્વક બચાવી લેવામાં આવ્યો છે. ચોમાસાની ઋતુમાં આવા સાપ જોવા મળતા હોય છે, જેનાથી ગ્રામ્ય વિસ્તારોના લોકો માટે જાગૃતિ અને સતર્કતા વધુ જરૂરી બની છે.
આડો રાખજો.
આવા લાગે છે ને, કાલનો એકદમ થોડું નર્વસ એટલે એ થઈ ગયું છે.
અને હમણાં તો ઓબ્ઝર્વેશનમાં રાખશો ને?
ના ના, એટલે આ તો ટાંકા એટલે શું ડાયરેક્ટ થઈ જાય ને.
એ ડાયરેક્ટ લીધું છે, એટલે જ રાખજો.
એટલે છોડી દેશો એમ ને, સેફ જગ્યાએ લઈ જઈએ.
હમ.
ને પણ છોડશો
સેફ જગ્યાએ છોડી જ દેવાનું એને.
ને, પણ એકાદ દાડો રાખો તો ઠીક રહેતું.
એ તો એક દાડો તો રાખીશું.
હા, કેમ કે સનત પકડ જરાક, હાથ લગાડ.
બસ થઈ રહેવા દેજો.
બસ થઈ રે.
બસ એટલે જ દબાવજો.
થોડો પાછા આગળ દેખજે.
મૂળોનો ભરોસો.
મોડા ભરોસો નહીં. મુન્નાભાઈ નાહતા હતા, મેં બેહો બેહો યાર, તો કંઈક નવું હે.
આડો રાખજો તારો મોબાઈલ, આડામાં જ લે. હા.
એ તારી બાજુ જુએ છે સનત, સનત તારી બાજુ જુએ છે.
અનોદભાઈ કહેતો હશે મને છૂટવા દો, પછી દેખું છું કેટલાય ઊભા રહો
પછી કામ કરે.
હમ.
છો.
એ જોવે છે કે આ મને કોને પકડલો છે, એનું મોઢું જોઈ લે. રાતે આવું ભાઈ છૂટીને પછી એમ કે છે. દેખજો સનત તું
ભાઈ મને બહુ વર્ષો પહેલા કરડ્યો હતો ને, મને આખી રાત હોસ્પિટલમાં બેહાડી મૂક્યો હતો ઇન્જેક્શનો મેલીને, જોકું એ ના ખાવા દે, આંગળી પર કરડ્યો હતો.
ઊંઘવા નહીં દે.
ના, ઊંઘવા ના દે.
હા, મને કહું છું ને, આખી રાત ખુરશીમાં બેસાડી મૂક્યો, ઊંઘવા ના દે.
આ વીંટી પહેરી છે જમણા હાથની, એ જ આંગળીએ કરડ્યો હતો. હજુ એ નિશાન છે.
એટલે ઘેરે એમ પછી
હવે ના, આપણે પાછા હળી કરવા વાળા નહીં યાર. એક જગ્યાએ ભરાઈ રહેલો, હળા આંગળી ઘાલી દીધી મેં એની માની બહાદુર ખરા ને આપણે પાછા.
એટલે હળી કરી એમ. તમે યાર બધે હળી કરો નહીં ચાલો યાર, ઘરવાળા તો હળી કરતા હોય
તે આલી પાડી તો મેં કીધું હવે
રવિવાર નતા તારે ઘેરે?
તે આંગળી પર બટકું ભરી લીધું, તો હવે કરવાનું હું? ફટાફટ પાટો બાંધ્યો. પછી પેલા લોકોને કીધું, મેં કીધું તમે એને કાઢો ને દેખો કયો છે, એટલે થોડોક આપણાને બી સંતોષ થાય એમ.
ચલો, ખાસ કરીને છે મળી ગયો.
મળી ગઈ. ત્યાં હવે એને બેન્ડેજ બાંધી દો યાર, એટલે થોડુંક એને સારું રહેશે.
જો મૂકો કે નહીં મૂકતો?
રૂ મૂકી જ દે.
સેજ
હા,
થોડુંક મૂકીને બાંધો.
મૂકો અને પાતળું પાતળું બાંધજો સેજ.
હા, થોડુંક હજુ.
જરાક રૂ કોટન મૂકી દો,
બરોબર. હા, થોડું ખાલી ઉપરથી લે એટલે પછી
કાઢી નાખી. છૂટી નહીં જાય?
ના.
ના, નહીં છૂટે.
મને ગાંઠ નહીં છૂટી જાય.
મને લાગે એકદમ કોર્નર પર લેવાયું હે ને ચામડીને સ્ટીચ ખુલી જશે યાર, ચાલવા જશે તો.
હમ હમ
ના ના, એટલે તારે 2 દાડા રહેવા દેવાનો એમ, પટ્ટો બાંધીને.
બસ ઉપરથી ઉપર હજુ.
હા,
રાઉન્ડ ઓફિસર અહીંયા રાખવાનું.
હમ.
નાનું કોટન મેલો
પિંજરું હશે ને?
છે છે.
હા, છે છે.
સેજ, ગોળ ગોળ ગોળ
બસ તો વાંધો નહીં. ક્યાં દાહોદ લઈ જવાનું?
ના ના, અહીંયા જ મૂકીશું,
ના, રાઉન્ડ ઓફિસ પર.
અહીંયા જ આપણે બારિયા જ.
બારિયા જ મૂકીશું આજે.
ઓકે ઓકે.
બારી.
થોડું થોડું એને બિલકુલ દબાવતો નહીં, માપનું રાખ, એના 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 શરીરના જેટલું જ.
બસ.
હમ બસ ને, વધારે આટી
બસ.
આનું
કામ.
ના ના,
ગોઈ દે ગોઈ દે ગોઈ દે, થોડું ગોઈ દે
હે,
ગોઈ તો આખું ગોઈ તો
ગોઈ દે, બહુ.
મુવમેન્ટ કરે ને તો નીકળી હરકી ના જાય એ જ જોવાનું બસ, કારણ કે એ છે ને શરીર સંકોચીને મુવમેન્ટ
એના ઉપરથી લેવાનું બસ.
હા,
કરશે એ વખતે નીકળી ના.
આમાં પોળો શ્વાસ લે તો પોળો થાય, લાંબો લાંબો.
એ બી ખરું, અને આમ મુવમેન્ટ કરતી વખતે બી થોડોક ફેર પડશે ને એમ.
દે કાપી નાખા સતીશ, થઈ ગયો.
નહીં, ગોઈ દે ગોઈ દે, બરોબર એક ના ના, ગોઈ દે બસ તું યાર, બસ
હું કા આટલો બધો કા ગોવાનો?
હું કંજુસાઈ કરો યાર સનતભાઈ,
નીકળી જાય એમ, બીજું કશું નહીં. હા,
એનો શરીર જે ઉપર નીચે કરશે ને એમાં નીકળી જાય બસ.
નીકળી જાય.
મેં જ કીધું કે મુવમેન્ટ કરશે ને એટલે શરીર પ્લસમાં આમાં સંકોચશે ખોલશે એમ કરશે, એમાં થોડુંક આગળ પાછળ થઈ જ જશે.
હા, એટલે એક ગોળી દે ને કશું ગોળી કાઢ દે ગોળ ગોળ, એ તો કાઢી નાખશે પછી પાટો, ચિંતા છોડ દે, પેલી બાજુ જવા દે. હા, એટલે પેલું ગોવેલો તો નીકળે નહીં.
થોડું સારું થાય પછી પટ્ટો એ કરીને છોડી દેવો પડશે, કે પટ્ટા હાથે છોડાય નહીં, કારણ કે પછી ખાશે તો જાય નહીં આગળ, સ્ટૂલ પાસ નહીં કરી શકે જો પાટો રહેશે તો.
હમ.
બધું જોવાનું ને યાર, એનું રૂટીન બી રેગ્યુલર પ્રક્રિયા થઈ જાય ને પાછી.
પેલો કાલે પરમ દિવસે એક વિડીયો તો આવો પકડે ને કોબરા, પછી આવા ડબલાના કઈડા તો એટલું બધું પેલું પોઈઝન કરે આમ આ એક
પિચકારી મારે તારે રીતસર આમ અમુક વાર તો આમ પેલા ફૂંફાડા મારે, ફૂંફાડા મારે તારે.
આ દાંત આનીમાં જ લાવે કડે, પછી આમ ટપકાય, પછી પીળું છમે આમ એકદમ પીળું પીળું.
જો અહીંયા ગામમાં દોડાવવાનો, રસ્તા વચ્ચે મેલ દેવાનો.
હમ.
આખો રોડ ખાલી ઠેક સુધી.
એટલે
બે બે મિનિટ આખો રસ્તો ખાલી, ટ્રાફિક જામ હોય ને તો છોડ દેવાનો.
કોઈ ઊભું નહીં.
બરોબર, ગાડી વાળો ના અટતો બી.
નાખી દે પેલું જરીક.
બસ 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 બસ.
બસ બસ, બહુ નથી નાખે, નથી નાખે, બસ બસ બસ, પાછું કડક થઈ જશે.
અને ત્યારે એને નવાડી કાઢ્યો પાર.
નાખી દે.